I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
બે હજાર પચીસ આવી ગયું ને એની શરૂઆત થાય છે ફ્લાવર શોની સાથે. ત્રણ જાન્યુઆરી છે અને પહેલા જ દિવસે આપણે પહોંચી ગયા છીએ તમારા માટે ફ્લાવર શોનો વિડીયો બનાવવા માટે. ઘણા લોકોને આતુરતાથી આનું બેસબરીથી ઇંતજાર હતો, તો આપણે ફટાફટની સ્ટાઇલમાં આજે એપિસોડ શરૂ કરીએ. ચાલો તમને ફેરવીએ આજનું બે હજાર પચીસનું ફ્લાવર શો.
ફ્લાવર શોથી જોડાયેલા બધા સવાલોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. આ કંઈક કમાન બનાવેલી છે વર્તુળાકાર, એની સામે સરસ મજાનું કમળ છે. એન્ટ્રી ટિકિટ મિત્રો સોમવારથી શુક્રવાર માટે સિત્તેર રૂપિયા છે અને સમય સવારના નવથી રાતના આઠ વાગ્યા સુધી છે. ઘણા લોકો પૂછે છે એક કલાક માટેનું છે? નહીં, એક કલાક ટિકિટમાં લખેલા છે, પણ તમે અંદર બે ત્રણ કલાક રોકાઈ શકો છો. આપણે અત્યારે બાળકોના સેક્શનમાં છે. બાળકોને રીઝવવા માટે અલગ અલગ બાળકો માટે પણ કાર્ટૂન કેરેક્ટર અહીંયા મૂકવામાં આવેલા છે. પ્લસ વિકસિત ભારતની થીમ પણ પ્રધાનમંત્રી મોદીજીના ફોટો સાથે ઘણી જગ્યાએ મૂકેલી છે. અને બીજું સેક્શન છે એ જંગલી પ્રાણીઓનું છે. જંગલી પ્રાણીઓમાં વાઘ, તમને લાયન જોવા મળશે, તમને સાંઢ જોવા મળશે, ફ્લેમિંગો જોવા મળશે, અલગ અલગ એવા સ્કલ્પચર જોવા અહીંયા મળશે. શનિ અને રવિવારની ટિકિટની વાત કરીએ મિત્રો, તો શનિવાર રવિવારની ટિકિટ સો રૂપિયા છે ને સમય ફરીથી એકવાર તે જ રહેશે. હવે તમે વિચારો છો કે આટલી બધી ભીડમાં ફોટોગ્રાફી કરવાની મજા ના આવે, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને આ વખતે પ્રીમિયમ ટિકિટ રજૂ કરી છે, જેના ભાવ પાંચસો રૂપિયા રહેશે. એના માટે સ્પેશિયલ તમને કલાક આપવામાં આવશે. જેમ કે સવારે જો વિઝિટ કરવા માંગતા હો તો આઠથી નવ તમને એક કલાક એન્ટ્રી આપવામાં આવશે. એના પછી જનરલ પબ્લિક નવ વાગ્યા પછી ચાલુ થશે, એટલે એક કલાક તમે આરામથી આ ફ્લાવર શોને નિહાળી શકો છો. ફ્લાવર શોમાં આ વખતે ડિજિટલાઇઝેશનનું પણ ઉપયોગ કરવામાં આવ્યું છે. ક્યુઆર કોડ મૂકેલા છે દરેક સ્કલ્પચરની બાજુમાં. એ ક્યુઆર કોડ સ્કેન કરવાથી તમને ઓડિયો બુકના માધ્યમથી તમારા ફોનમાં માહિતી મળશે. પ્લસ આ વખતે જુઓ, આવી રીતે આર્ટિફિશિયલ તમે સ્મોક પણ છોડવામાં આવે છે અને જેના લીધે તમને ફોટોગ્રાફી કરવામાં બહુ જ મજા આવશે. ગયા વર્ષની કમ્પેરિઝનમાં આ ફ્લાવર શો ખૂબ જ સરસ છે અને ખૂબ જ વિશાળ બનાવેલું છે. હવે પ્રીમિયમ ટિકિટ લીધી છે અને રાતે આવવું છે તમારે, તો મિત્રો દસથી અગિયાર વાગ્યા સુધી સ્પેશિયલ સ્લોટ તમારા માટે હશે, કેમ કે જનરલ પબ્લિકને લગભગ નવ વાગ્યા સુધી અહીંયા એમને બહાર કાઢી દેવામાં આવશે. એના પછી પ્રીમિયમ ટિકિટને જ ફક્ત એન્ટ્રી કરાવવામાં આવશે. તો તમે પ્રીમિયમ ટિકિટ લેવા માંગો છો તો એ રીતે કરી શકો છો. તો અલગ અલગ અહીંયા તમે પ્રદર્શની જોઈ રહ્યા છો, જેમ કે આપણે ગરબા દેખાડ્યા છે, અલગ અલગ પક્ષીઓ અને પ્રાણીઓ મૂકેલા છે. આ પક્ષી મને બહુ ગમ્યું, બહુ જ સરસ રીતે ડિઝાઇન કરેલું છે.
અને મિત્રો, વાત કરીએ તો અહીંયા આવો છો તો તમે ફ્લાવર પાર્કની એન્ટ્રી ટિકિટ ફ્રી થઈ જશે અને ફ્લાવર પાર્કમાં તમને ગ્લો ગાર્ડન જોવા મળશે અને પ્લસ ત્યાં મોટું તળાવ છે, ફુવારા છે અને નવા ઝરણા મૂકેલા છે, જેનો આપણે સેપરેટ વિડીયો કરીશું. અને આ બહુ મોટો ગુલદસ્તો એક બનાવેલો હતો, એની પાછળ જ બસ આપણું ફ્લાવર શો પૂરું થાય છે અને એની પાછળ તમને દેખાય છે ભારતનું અદ્ભુત, અમદાવાદનું અદ્ભુત અટલ બ્રિજ, જ્યાં તમારે અવશ્ય મુલાકાત લઈ શકો છો. એની ટિકિટ પચાસ રૂપિયા છે. ટિકિટ તમે મિત્રો ઓનલાઈન પણ બુક કરાવી શકો છો અને ઓફલાઈન પણ, પણ હું તમને કહીશ ઓનલાઈન બુક કરાવી લો, જેના લીધે તમારે લાઇનમાં ઊભું ના રહેવું પડે. અને મિત્રો, ઘણા લોકો પૂછે છે કે ટિકિટ બાળકોની છે? બાળકોની ટિકિટ ફ્રી છે. બાર વર્ષથી ઉપરના લોકોની જ ટિકિટ છે, બાર વર્ષથી નીચે ટિકિટની જરૂર નથી. તો અહીંયા અવશ્ય મુલાકાત લો. કંઈક હું તમને અટલ બ્રિજના પણ નજરાણા બતાવી રહ્યો છું. ચલો પાછા આપણે ફ્લાવર શોમાં જઈએ અને ફ્લાવર શોમાં તમને ખાણીપીણીના દર્શન કરાવું. મિત્રો, અહીંયા જમવા માટે આઈસ્ક્રીમ છે, ખાવાનું છે, તમારે મંચુરિયન છે, નૂડલ્સ છે, દાબેલી, વડાપાઉં, ચાટ બધું મળી જશે. ચાલીસ રૂપિયાથી લઈને સો રૂપિયાની વચ્ચે દરેક આઇટમના ભાવ રાખવામાં આવેલા છે. આપણે ફ્લાવર પાર્કનો વીડિયો સેપરેટથી બનાવીશું, ગ્લો ગાર્ડન પણ તમને બતાવીશું, એ આખું સેપરેટમાં બનાવીશું. પણ અત્યારે હું તમને ફ્લાવર શોના નજરાણા દેખાડી રહ્યો છું. એટલે Garv Chhe Gujarati Chhu ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડીમાં ઓલ ઓપ્શન સેટ કરો. હવે મિત્રો ચાલો આગળ વધીએ. એટલે ફ્લાવર શોમાં બીજું એક સેક્શન રેડિયોનું મૂકેલું છે, જ્યાં રેડિયોની પ્રદર્શની કરવામાં આવેલી છે. હવે મિત્રો, જો તમે ફ્લાવર શોની જેમ ઘરે પર ફ્લાવર પાળવાના શોખીન છો, ગાર્ડનિંગ કરવાના શોખીન છો, તો ગાર્ડનિંગ રિલેટેડ દરેક ટૂલ્સ અહીંયા તમને મળી જશે. અને અમુક ટૂલ્સ તો ગાર્ડનિંગમાં પણ કામ આવે છે અને તમારે ગાડી વોશ કરવા માટે પણ કામ આવે છે, એવા બધા ટૂલ્સ અહીંયા મળશે. અને છોટાથી લઈને તમારે જે પણ મોટું સાધન જોતું હોય બધું તમને અહીંયા મળશે. અને મિત્રો, અહીંયા તમારે જો બિયારણ જોઈએ છે તો ફ્લાવરના બિયારણ પણ મળશે અને તૈયાર તમારે પ્લાન્ટ્સ જોઈએ છે તો પ્લાન્ટ્સ પણ અહીંયા તૈયાર તમને જોવા મળશે. અને ગમલાની પણ ઘણી બધી વેરાયટી છે, તો ગમલા તમે અહીંથી પરચેસ કરી શકો છો. તો એ complete end to end flower show દર વખતની જેમ છે, પણ આ વખતનું અદ્ભુત ફ્લાવર શો છે. ખર્ચો વધારે થયો છે એટલે જ ગયા વર્ષ કરતાં આપણે ફીસ વધારી છે. આ ફ્લાવર શોમાં આવવાનો હું સમય તમને સાંજે કહીશ, જેના લીધે તમને સનસેટ પછી જે લાઇટિંગ્સ થાય છે એ જોવામાં તમને વધારે મજા આવશે. અત્યારે એક નર્સરીની અંદર હું તમને બધા પેડ પૌધા બતાવી રહ્યો છું કે કઈ રીતે આ બધા ઝાડવાઓ તમે ઘરે લઈ જઈ શકો છો. બોન્સાઈ અત્યારે તમે જોઈ રહ્યા છો. અને હું મિત્રો તમને સજેસ્ટ કરીશ કે શનિવાર રવિવાર છોડીને બીજા દિવસે વર્કિંગ ડેઝમાં આવો, કેમ કે પબ્લિક અહીંયા તાબડતોપ આવી રહી છે. શનિવાર ને રવિવાર તો પગ રાખવાની જગ્યા પણ તમને નહીં મળે અને ટ્રાફિક પણ બહુ બહાર ક્રિએટ થશે. બહાર પાર્કિંગના વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા અને પચાસ રૂપિયા છે. ટુ વ્હીલરના વીસ રૂપિયા, થ્રી વ્હીલરના ત્રીસ રૂપિયા અને ફોર વ્હીલરના પચાસ રૂપિયા છે. અને જી હા મિત્રો, કોઈ કેમેરાનો એક્સ્ટ્રા ચાર્જ નથી. તમારી પાસે જો પ્રોફેશનલ કેમેરા પણ હશે તો સાથે લઈ જઈ શકો છો અને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી શકો છો, એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ નથી. આશા કરું છું આ વિડીયોના માધ્યમથી તમને બધી જાણકારી બે હજાર પચીસના ફ્લાવર શો વિશે મળી ગઈ હશે. અને ગેટ નંબર ત્રણથી એક્ઝિટ થશે, જ્યાંથી આપણે અટલ બ્રિજ માટે એન્ટ્રી લઈએ છીએ. કેમ કે હું ચાલીને ગેટ નંબર બે તરફ ગયો, ત્યાંથી મને પાછું ગેટ નંબર ત્રણ તરફ કર્યું. તો ચાલો મિત્રો, આજ માટે આટલું.